રાજકોટની ઓળખ આમ તો રંગીલા શહેર તરીકેની છે, પરંતુ આ બધાની વચ્ચે કેટલાક હિસ્ટ્રી શીટર અલગ અલગ ગેંગ પણ ચલાવે છે અને આવી જ બે ગેંગ વચ્ચે માથાકૂટ દરમિયાન ફિલ્મી ઢબે ફાયરિંગ થયું છે, જેને રાજકોટની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા કર્યા છે. જરા ધ્યાનથી જુઓ આ સીસીટીવી ફૂટેજને. આ દ્રશ્યો પંદર ઓગસ્ટની રાતના અગિયાર વાગ્યાના છે. ફૂટેજમાં જોવા મળી રહ્યું છે તેમ એક એક્ટિવા પાર્ક કરી ચાર શખ્સ બેસેલા છે. ચારેય યુવક એકબીજા સાથે વાતચીત કરતા હોય છે. એટલામાં અચાનક એક એક્ટિવા પર બે શખ્સ આવે છે. એક્ટિવાની પાછળ મોઢા પર રૂમાલ બાંધી બેસેલો યુવક પિસ્તોલ કાઢી એક યુવક પર ધડાધડ ફાયરિંગ કરવા લાગે છે. ફાયરિંગ થતા જીવ બચાવવા માટે યુવક સહિતના શખ્સો ત્યાંથી ભાગે છે. કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવતા આ દ્રશ્યો રંગીલા રાજકોટના છે, જ્યાં રાજકોટની એક કુખ્યાત ગેંગના લોકોએ બીજી ગેંગના માણસો ઉપર ફાયરિંગ કર્યું. રાજકોટમાં ગેંગવોર, મોડી રાત્રે ગોળીબાર. પેંડા ગેંગના સાગરીત પર મરઘા ગેંગનો હુમલો. ફિલ્મી ઢબે ગોળીબાર, સીસીટીવી કેમેરામાં કેદ. જેની પર હુમલો કરવામાં આવ્યો તે શખ્સો રાજકોટની કુખ્યાત પેંડા ગેંગના છે. હુમલો કરનાર આરોપીઓ મરઘા ગેંગના છે. હુમલામાં ગંભીર રીતે ઘાયલ શાહનવાઝ વેત્રણને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જો કે સમયસર સારવાર મળી જતા તેનો જીવ બચી ગયો છે. બીજી તરફ આ બાબતે બાકીના શખ્સોએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી કુખ્યાત પેંડા ગેંગના હિસ્ટ્રી શીટર પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી અને ભૈલુ ગઢવીની ધરપકડ કરી છે. બંને વિરુદ્ધ આર્મ્સ એક્ટ તેમજ હત્યાના પ્રયાસનો ગુનો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે.
માં જે વપરાયેલ હથિયાર છે એ કબજે કરવામાં આવ્યું છે અને કારતૂસ પણ કબજે કરવામાં આવ્યું છે, જીવતા કારતૂસ અને ફાયરિંગ થયેલું કારતૂસ પણ.
સર, આરોપીઓની અટકાયત કરવાની કરવામાં આવી છે, તેનો કઈ ગુનાહિત ઇતિહાસ?
આ હા, આરોપીના ઇતિહાસમાં એના વિરુદ્ધમાં શરીર વિરુદ્ધના તેમજ પ્રોહિબિશનના ગુના છે. આશરે દસ અગિયાર જેટલા, આઠેક જેટલા ગુના છે અને બીજા આરોપીના આઠ છે અને આ ગુનાના હાલના આરોપી જે મુખ્ય આરોપી છે એના દસ ગુના છે એના વિરુદ્ધ.
રાજકોટમાં મરઘા ગેંગ અને પેડા ગેંગનો તરખાટ, અગાઉના હુમલાનો બદલો લેવા માટે કર્યું ફાયરિંગ.
પોલીસના કહેવા મુજબ રાજકોટમાં પેંડા ગેંગ અને મરઘા ગેંગનો આતંક છે. ઘણા સમયથી બંને ગેંગના સાગરીતો વચ્ચે માથાકૂટ ચાલે છે. થોડા સમય અગાઉ શહેર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ઊભો હતો, ત્યારે સમીર ઉર્ફે મરઘો અને શાહનવાઝ ગાડી લઈને આવ્યા. સમીરે પ્રદીપસિંહ પર ફાયરિંગ કર્યું હતું, જ્યારે શાહનવાઝ આરોપી સમીરની ગાડી ચલાવતો હતો. આ હુમલાનો બદલો પ્રદીપસિંહ લેવા માંગતો હતો. પંદર ઓગસ્ટની રાત્રે શાહનવાઝ તેની ગેંગના સાગરીતો સાથે બેઠો હોવાની જાણકારી પ્રદીપને મળી, જેથી પ્રદીપ પિસ્તોલ લઈ ભૈલું સાથે એક્ટિવા પર ગયો. શાહનવાઝની છાતીના ભાગે બે ગોળી મારી ફરાર થઈ ગયો. પ્રદીપસિંહે હત્યાના ઈરાદે જ ફાયરિંગ કર્યું હતું, પરંતુ શાહનવાઝ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી જતા તેનો જીવ બચી ગયો.
ફરિયાદી છે શાહનવાઝ મુસ્તાકભાઈ વેતરણ, એમને ફરિયાદ આપેલી. એમના અંગત અદાવત અગાઉ ચાલતી હતી, જેમાં પરિયો કરીને છે આરોપી પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી, એને અગાઉ અંગત અદાવત હતી ને આ કામના ફરિયાદીએ પણ આ કામના ગુનાના આરોપી વિરુદ્ધ અગાઉ પણ ફાયરિંગ કરેલું ને એની દાજ રાખીને ગુનેગાર છે આરોપી નંબર એક પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી અને એની સાથે ભૈલું ગઢવી, એને રાત્રિના સુમારે ભક્તિનગર વિસ્તારમાં આ કામના ફરિયાદીને અદાવત રાખીને ફાયરિંગ કરેલું ને એમાં ગોળી વાગવાથી ઈજા થયેલી અને ત્યારબાદ એમને ફરિયાદ આપેલી. હાલમાં આરોપી બંને આરોપી અટક કરેલ છે અને ગુનાવાળી જગ્યાનું પંચનામું કરીને હાલમાં તપાસ અટક કરવામાં આવેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે. પીઆઈએ ભક્તિનગર કરી રહ્યા છે.
ભક્તિનગર પોલીસે ફાયરિંગ માટે ઉપયોગમાં લેવાયેલી પિસ્તોલ કબજે કરી છે. પ્રદીપ કઈ જગ્યાએથી અને કોની પાસેથી હથિયાર લાવ્યો તે બાબતે તપાસ ચાલુ છે. પેંડા ગેંગનો કુખ્યાત શાહનવાઝ હિસ્ટ્રી શીટર છે. તેની વિરુદ્ધ રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ત્રણ જેટલા ગુના નોંધાયેલા છે, જેમાં રાયોટિંગ, જાનથી મારી નાખવાની ધમકી, આર્મ્સ એક્ટ, હત્યાના પ્રયાસનો સમાવેશ થાય છે. ત્યારે આરોપી પ્રદીપસિંહ વિરુદ્ધ દસ જેટલા ગુના નોંધાયેલા છે. તેના સાગરીત ભૈલુ ગઢવી વિરુદ્ધ પણ આઠ જેટલા ગુના નોંધાયેલા છે. મરઘા ગેંગ હોય કે પેંડા ગેંગ, બંને ગેંગના લોકો માટે ગુના આચરવા અને જેલમાં જવું કોઈ મોટી વાત નથી. હવે ફરી એક ગેંગના બે સાગરીત જેલની હવા ખાવા આવ્યા છે. Gautam Bheda, Gujarat first, Rajkot.